તો નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું સુમરા મહેબૂબ ને આજે આ માટી કામનો વિડીયો આપણે ફરી એકવાર નવો લઈને આવ્યા છીએ. પહેલાં હિન્દીમાં વ્લોગ બનાવ્યો તો આજે આપણે ગુજરાતીમાં બનાવીએ છીએ. તો ચલો આપણે કાકાને પૂછીએ કે શું શું અત્યારે ચાલે છે માટી કામમાં. કેમ છો કાકા, મજામાં?
હાવ શાંતિમાં.
તો અત્યારે તમે આ શું કરી રહ્યા છો? માટીની
માટીની રબડી બનાવી રહ્યા છે.
રબડી બનાવો છો એમ?
હા, રબડી બનાવું છું.
અને રબડી કઈ જગ્યાએ તમે બનાવો છો અત્યારે?
આ ટોકીની અંદર બનાવું છું.
જે સામે પેલી ટંકી દેખાય એમાં?
આ ટોકીની અંદર
અચ્છા અચ્છા, આમાં બધી માટી નાખી દેવાની પહેલાં.
આ માટી સૂકી નાખી દેવાની, પછી અંદર પાણી ડાળી દેવાનું, કલાક પછી એને ગાળી દેવાની, ગાળી એની રબડી બહાર કાઢવાની, બારે કાઢીને બાર કલાક પછી એને કાઢીને સૂકવવા મેળવવાની.
હા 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 હા. જે અત્યારે તમે આ નાખી અહીંયા એ જ ને?
હા, એ કાઢી કરવા માટે એમને
અચ્છા અચ્છા.
જો
હા, અને આ જે આ રબડી અત્યારે બનાવેલી છે
એ પણ હવે આવતીકાલે નીકળશે.
આવતીકાલે નીકળે એમ ને?
હા, આવતીકાલે નીકળશે, આજે નહીં નીકળે.
અને અત્યારે આને બધી કાઢી રહ્યા છો એમ ને તમે?
હા, આજે આ ગાડી લેવા પક્યા છે.
અચ્છા, તો નીકાળો હડો.
શું આ જે એ આ તમે દેખો, એ આ રીતે અમે આ નીકાળી જશે, બરોબર છે, અને સાઈડમાં નાખી જશે, કપડા પર નાખીશું.
આ આ રીતે કાઢો એમ ને હવે? અચ્છા, આ રીતે કટિંગ, હા કટિંગ કરો છો એમ ને પહેલાં?
આ કટિંગ કરવું પડે છે, કાયદેસર કરવું પડે છે.
હા હા, એવું છે.
શું નકર સકા નીકળે નહીં.
અચ્છા અચ્છા, એટલે તો આ આસાનીથી નીકાળી શકો આપણે એમ.
હા, આસાની જ નીકળી.
હા,
શાંતિ સર.
અને આ નીચે બધું શું નાખે? સોલ છે લકડાનું જે આ દેખાય ઉપર?
હા, સોલ સોલ લકડાનો સોલ, જેને સારેનો સોલ છે.
અચ્છા, એટલે નીચે માટી ચો માટી અંદર ચોટે ને એના માટે.
હા, એના માટે શોર્ટ ન કરે એના માટે તળિયેથી કોડા ના ઉકળે
હા, અચ્છા અચ્છા, એવું છે એમ.
એ કારણે
હા, તો મિત્રો તમે જોઈ શકો છો કે આ રીતે જ માટીની રબડી પણ બનાવવામાં આવે છે અને આ રીતે ચોવીસ કલાકની અંદર બહાર પણ કાઢવામાં આવે છે.
આવે છે.
અને માટલા અત્યારે નાના મોટા બનાવવાનું ચાલુ જ હશે ને?
હા, ચાલુ ચાલુ સામે દેખો ને.
આજે સામે અંદરના ભાગમાં પણ બનાવે છે.
હા, અંદરના ભાગમાં બનાવેલું છે.
હા ચાલો, તો આપણે મિત્રો એમાં પણ આપણે જોઈ લઈએ કે કેવી રીતે બનાવે છે નાના મોટા માટલા.
હા, અંદર દેખી લો.
ઓકે, હા, તો અહીંયા અંદર અમે જોઈ લઈએ, બરાબર.
હા, અંદર દેખી લો.
તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો અત્યારે આ તપેલીઓ બનાવવામાં આવે છે, આ ભાઈ બનાવી રહ્યા છે. તો ફારૂકભાઈ, શું બનાવો છો અત્યારે તમે?
હું તપેલી બનાવું છું.
તપેલી શાના માટે બનાવો છો તમે? બધી
આમાં દહીં જમાવવામાં આવે છે અને સબ્જી પણ બનાવવામાં આવે છે.
સબ્જી પણ બનાવવામાં આવે છે એમ ને?
હા
બહુ સરસ. અને આટલી બધી તમે અત્યારે બનાવી દીધી છે એમ ને?
હા, આટલી બનાવી દીધી.
બહુ સરસ છે. કેટલા નંગ બનાવો છો તમે દિવસના?
એકસો વીસ એકસો ત્રીસ નંગ બનાવીએ.
એવું છે એમ ને?
હા
આના ઉપર ઢક્કણ પણ બનાવતા હશો ને?
હા, ઢક્કન બનાવીએ.
અચ્છા, એકવાર ઢક્કણ બનાવજો, આના ઉપર જોઈ લઈએ આપણે.
હા, બનાવી લઈએ.
તો મિત્રો જોઈએ આના ઉપર ઢક્કણ કેવી રીતે બનાવવામાં આવે છે. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. બહુ સરસ.
તો ટક્કન તૈયાર છે અત્યારે મિત્રો, તમે જોઈ શકો છો. સરસ ફારૂકભાઈ, તમે બહુ સરસ બનાવ્યું છે, બહુ રેડી. અચ્છા, તો મિત્રો તમે અહીંયા પણ જોઈ શકો છો, આ ભાઈ પણ અત્યારે બનાવી રહ્યા છે. શું બનાવો છો તમે અત્યારે?
ગલ્લો બનાવીએ છીએ અત્યારે.
ગલ્લા બનાવો છો એમ ને?
હા,
તો મિત્રો તમે પણ જોઈ શકો છો, અત્યારે આ ભાઈ ગલ્લો તમને બનાવીને બતાવશે. દિવસના કેટલા ગલ્લા બનાવો છો તમે?
દિવસના ત્રણસો ગલ્લા બનાવીએ છીએ અમે.
ત્રણસો ગલ્લા બનાવો છો એમ ને?
હા.
બહુ સરસ. તો આપણો ગલ્લો હવે તૈયાર છે, બહુ સરસ બનાવ્યો છે, સરસ. તો હવે આપણે આગળ જઈએ કે અખંડ દીવા કેવી રીતે બનાવવામાં આવે છે એ પણ બતાવી દઈએ આપણે. તો મિત્રો તમે અહીંયા પણ જોઈ શકો છો, અહીંયા અખંડ દીવા બનાવવાનું ચાલુ છે. અત્યારે તમે અખંડ દીવા બનાવો છો ને?
હા, અત્યારે અમે અખંડ દીવા બનાવીએ છીએ.
તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અખંડ દીવા ચાલુ જ છે બનાવવાનું. કેટલા તમે બનાવો છો દિવસના અખંડ દીવા?
દિવસના પાંચસો નંગ બનાવીએ છીએ.
પાંચસો નંગ બનાવી દો છો.
હા.
અચ્છા, તમારો શું ભાવ છે હોલસેલ ભાવ આનો?
હોલસેલ ભાવ આનો પંદર રૂપિયા છે.
પંદર રૂપિયા છે એમ ને?
હા.
બહુ સરસ. તો મિત્રો તમે જોઈ શકો છો હોલસેલ ભાવ એનો પંદર રૂપિયા છે. અચ્છા, તો આ રીતે બનાવવામાં આવે છે એમ ને અખંડ દીવા?
હા, આ જ રીતે બનાવવામાં આવે છે.
બહુ સરસ. બીજી શું આઈટમ બનાવો છો તમે અત્યારે? અમારા મિત્રોને બનાવીને બતાવો ને કોઈ બીજી એક આઈટમ પણ.
અત્યારે અમે માટીના ગલ્લા, વાટકા અને અખંડ દીવા, પછી જે દીવા આવે છે ને નાના,
અને જે પેલા નારિયેલ બનાવવામાં આવે છે, નારિયેલ બનાવે છે એ બનાવો.
હા, નારિયેળ પણ બનાવીને.
હા, તો એક નારિયેલ બનાવીને બતાવો ને. તો મિત્રો આપણે અત્યારે જોઈએ કે જે પેલા નારિયેળ જે ગરબા આવે છે, ગરબા આપણે જે નવરાત્રિમાં એના ઉપર નારિયેળ મૂકે છે માટીને કેવી રીતે બનાવવામાં આવે છે એ આપણે અત્યારે જોઈ લઈએ.
અચ્છા, તો આ રીતે બનાવવામાં આવે છે.
હા, આ રીતે બનાવવામાં આવે છે.
અને એનો જે ઉપરનો પેલો જે નારિયેળનો શેપ લાગે એ કેવી રીતે કરો છો તમે?
એને આના પર આમ કાંસકાથી કે એમ ડિઝાઇન પાડવામાં આવે છે.
અચ્છા, ઉપર આમ લીટા ખેંચી લેતા હશો એમ ને?
હા, લીટા ખેંચી લેતા.
અચ્છા અચ્છા. અત્યારે તો આના ઉપર લીટા તો થાય નહીં.
ના, આના અડધા કલાક પછી જ એના ઉપર લીટા થશે.
અચ્છા, કાંક્ષી વડે કે કાંક્ષા વડે ખેંચી લો.
હા, કાંસ કાંસકા વડે.
બહુ સરસ. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અત્યારે અહીંયા પૂરો કરીએ છીએ. હવે ફરી મળશું આવતા વ્લોગમાં. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચલો, ઓકે, બાય.